ભુજ શહેરના રોડ અને રસ્તાઓની ખરાબ હાલત સામે આમ આદમી પાર્ટી ફરી એકવાર મેદાનમાં ઉતરી છે. પાર્ટીના ભુજ તાલુકા મહામંત્રી ખલીફા મામદ હુસેન દ્વારા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક પેચવર્ક શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે Atmaram circle, Pramukh Swaminagar, RTO circle, new station road અને રેલવે સ્ટેશનના રસ્તાઓમાં ગંભીર ખાડાઓ સર્જાયા છે, જેના કારણે રોજ હજારો લોકો મુશ્કેલી અનુભવે છે. સાથે જ કેટલા સર્કલોમાં છેલ્લા દોઢ મહિનાથી રોડ લાઇટો પણ બંધ હોવાની બાબત ઉઠાવવામાં આવી છે. પાર્ટીએ માંગ કરી છે કે આ કામો તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે, નહીંતર નાગરિકો અને પક્ષ તરફથી વધુ ઉગ્ર પગલાં લેવામાં આવશે.
મારું નામ ખલીફા મોહમ્મદ, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી ને આજ રોજ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ભુજના અંદર વિવિધ જગાઓ જે રોડના વચ્ચોવચ્ચ ખાડા છે. આજે છેલ્લા 8-8 મહિના થઈ ગયા, 9-9 મહિના થઈ ગયા, ખાડા પૂરાતા નથી. ભુજ નગરપાલિકાને રજૂઆત તો કરી છે, વીડીઆરસી માફિક પર વિરોધ કર્યો છે ને તો છતાં એવી એવી જગ્યાએ ખાડા છે જો રોજના હજારો માણસો ત્યાં જાય છે ને ખાડાના અંદર પરેશાની થાય છે. ને રાતની આત્મારામ સર્કલ પાસે તો આજે છેલ્લા દોઢ મહિનાથી રોડ લાઇટે બંધ છે ને ખાડા આજે 8 મહિના થયા. આત્મારામ સર્કલ પાસે ખાડા એટલા મોટા છે, 9-9 ઇંચના ખાડા થઈ ગયા છે. તો હું આ નાનો મોટો અકસ્માત થાય રાતના તો ગંભીર રીતે ઈજાઓ થાય. ને ભુજની 8થી 9 જગાઓ એવી છે જેના અમે બેનર બનાવીને કલેક્ટર સાહેબને બતાવ્યો છે કે આ અમે સબૂત લઈ આવ્યા છે, તમે હું કદાચ વહીવટી તંત્ર એ જગ્યાએ નથી પહોંચી શકતો જ્યાં ખાડા છે, તો અમે ફોટા કાઢીને સાહેબને બતાવ્યા છે કે આ જગ્યામાં ફોટા છે, તમે વિઝિટ કરી આવજો. અવારનવાર અમે કરીએ છીએ, બાકી વહીવટી તંત્ર ઓફિસોમાં બેસી બેસીને ભૂંડ એવા થઈ ગયા છે. વહીવટી તંત્રો બેસી બેસીને જો ગમે એટલી રજૂઆત કરીએ, ગમે એટલા આવેદનપત્ર આપીએ, પર નગરપાલિકાના જે વહીવટી તંત્ર છે એ આજ દી સુધી કોઈ કામ કરવામાં નથી આવતો.